આયુષ્યમાન કાર્ડ ના હોત તો આજે હું જીવતો ન હોત અને આપની સમક્ષ બોલતો ન હોત. આ શબ્દો છે પાટણના સુજનીપુર ગામના મકવાણા નટવરભાઈ રેવાભાઈના, જેઓને આયુષ્યમાન કાર્ડ મળતા જ તેઓને જાણે નવું જીવન મળી ગયું છે. નટવરભાઈ અને તેમનો પરિવાર સરકારશ્રીનો આભાર માનતા થાકતા નથી. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ દરમિયાન તેઓના દીકરાએ પોતાના પિતાને મળેલ નવજીવન અંગે વાત કરતા સરકારશ્રીનો આભાર માન્યો હતો. ત્યારબાદ નટવરભાઈ સાથે વાત કરતા તેઓ કઈ રીતે કેન્સર સામે લડ્યા અને સરકારશ્રીની આ યોજનાઓ તેઓને કઈ રીતે મદદરૂપ થઈ તે જાણવાના પ્રયત્નો કર્યા. દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન અનેક લાભાર્થીઓ આગળ આવી રહ્યા છે અને પોતાને મળેલ લાભ વિશે વાત કરીને સરકારશ્રીનો આભાર માની રહ્યા છે. સરકારશ્રીની અનેક કલ્યાણકારી યોજના હવે ઘર આંગણે આવતા લાભાર્થીઓને ક્યાંય જવાની જરૂર નથી પડી રહી. આ યોજનાઓ હવે તેઓને ઘરે બેઠા મળી રહી છે. પાટણ તાલુકાના સુજનીપુર ગામે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત ગામના નટવરભાઈ મકવાણાના દીકરાએ પોતાના પિતા કઈ રીતે કેન્સર સામે લડીને તેઓની સાથે છે તેની વિશેની વાત કરી હતી. ત્યારબાદ તેઓના પિતા સાથે વાત કરતા જાણવા મળ્યું કે તેઓની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી, પરંતુ આયુષ્યમાન કાર્ડ મળ્યા બાદ તેઓને નવજીવન મળ્યું છે. 51 વર્ષીય મકવાણા નટવરભાઈ જણાવે છે કે મને 6 માસ પહેલા મોઢામાં ચાંદી પડી હતી. તેની દવા કરાવ્યા બાદ પણ ફરક ન પડતા બાયોપ્સી કરાવવી પડી હતી. બાયોપ્સી રિપોર્ટમાં ખબર પડી કે મોઢાનું કેન્સર થયું છે. આ કેન્સરનો ઇલાજ કરાવવા માટે ડોક્ટરની સલાહ પ્રમાણે ઓપરેશનની જરૂર હતી, પરંતુ ઓપરેશન કરાવવા માટે મારી પાસે પૂરતા પૈસા ન હતા. 4થી 5 લાખનો ખર્ચ થાય તેવું ડોક્ટરે જણાવ્યું હતું. ત્યારબાદ મને આયુષ્યમાન કાર્ડ વિશે ખબર પડી અને મેં એ કાર્ડ કઢાવ્યું. આયુષ્યમાન કાર્ડ દ્વારા મારું અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપરેશન થઈ શક્યું. ત્યારબાદ એમને 6 ડોઝ અને 30 વાર શેક લીધા હતા. આજે તે એકદમ તંદુરસ્ત છે. જો આયુષ્યમાન કાર્ડ ના હોત તો તે જીવતા ન હોત અને આપની સમક્ષ બોલતા ન હોત.
લગભગ 6 માસ પહેલાં મારા મોઢામાં ચોદી પડી હતી. ચોદીની સારવાર મેં આ પાટણ દવાખાનામાં કરાવી. એમાં ખબર પડી કે તકલીફ વધારે છે, એટલે બાયોપ્સી કરાવી. બાયોપ્સી કરાયા પછી કેન્સરનો રિપોર્ટ આવ્યો. કેન્સરનો રિપોર્ટ આવ્યો એટલે પછી ડૉક્ટરોની સલાહ લીધી. ડૉક્ટરોએ કીધું કે ઓપરેશન કરવાનું થશે, એનો ખર્ચ અંદાજે 4 લાખ ઉપર થશે, બરાબર. એટલે ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી પૈસાની જોગવાઈ હતી નહીં. પછી આ પ્રધાનમંત્રી કાર્ડ કઢાવડાવ્યું. કાર્ડ કઢાયા પછી અમદાવાદ પ્રાઇવેટ સંકુજ હોસ્પિટલ મણિનગર, અમારા સંબંધીઓના કહેવાથી કે ત્યાં સારી હોસ્પિટલ છે અને સારવાર સારી મળે છે, એટલે પ્રાઇવેટ હોસ્પિટલમાં સર્જરી કરાવી, ઓપરેશન કરાવ્યું. ઓપરેશન કરાયા પછી 5 દિવસ ત્યાં રાખ્યા પછી સારવાર પૂરી થઈ. 4 વિઝિટો અમે કરી. પછી મહિના પછી શેક ચાલુ કર્યા. શેક સિદ્ધપુર એ સિવિલ હોસ્પિટલ કહેવાય છે, એમાં 30 શેક લીધા અને 6 ડોઝ લીધા. આ સારવાર પૂરી કરી, 1.5 મહિનો થયો મને. હાલ મારા શરીરે કમ્પ્લીટ આરામ છે. હવે આ કાર્ડ મારી પાસે ના હોત તો આજે હું તમારી સામે બોલતો ના હોત, કારણ કે મારા ઘરની પોઝિશન આ પૈસા ખર્ચવાની નથી. એટલે સરકારે આ જે યોજના ચાલુ કરી છે એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર. આપણા વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમારા જેવા ગરીબો માટે આ યોજના એક જીવાદોરી સમાન છે. અમારા બાળ બચ્ચા અમારા હાલ અમે રહી શક્યા ન કે હું મરી ગયો હોત આ યોજના ના હોત તો. એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર, નરેન્દ્ર સાહેબનો ખૂબ ખૂબ આભાર.